બોટાદ ખાતે આંગણવાડીની ભરતીના ઉમેદવારો દ્વારા જિલ્લા પંચાયતમાં હલ્લાબોલ. બોટાદ ખાતે હાલમાં આંગણવાડીમાં ભરતીની પ્રક્રિયા શરૂ કરવામાં આવેલ છે, ત્યારે બોટાદ જિલ્લામાંથી આશરે ચારસો જેટલી અરજીઓ આંગણવાડીની ભરતી માટે આવેલી હતી, જે પૈકી અમુક અરજીઓ રિજેક્ટ થયેલ હતી. આ બાબતે રદ થયેલા અરજીના ઉમેદવારો દ્વારા જિલ્લા પંચાયત કચેરી બોટાદમાં હલ્લાબોલ કરવામાં આવ્યું હતું. આ બાબતે ઉમેદવારનું કહેવું છે કે ધોરણ દસ અને બાર પાસ થયેલા ઉમેદવારોની ભરતી કરવામાં આવનાર છે, ત્યારે અમુક ઉમેદવારો પાસે માસ્ટર ડિગ્રી હોવા છતાં તેઓની અરજી રદ કરવામાં આવેલ છે. ઉમેદવારો દ્વારા જિલ્લા પંચાયત કચેરીમાં હલ્લાબોલ કરવામાં આવ્યું હતું. તેઓનું કહેવું છે કે અમે પૂરેપૂરો ડોક્યુમેન્ટ અપલોડ કરેલ છે, તેમ છતાં અમારી અરજી રદ કરવામાં આવેલ છે અને અપલોડ ફોર્મમાં અમુક ઓપ્શન આપવામાં આવેલ નથી, તો અમારે માસ્ટર ડિગ્રીના ડોક્યુમેન્ટ કેવી રીતે અપલોડ કરવા તેની પણ ફોર્મમાં જાણ કરવામાં આવેલ નથી અને અમોએ સાચી અરજી ડોક્યુમેન્ટ સહિત અપલોડ કરવા છતાં અમારી અરજી રદ કરવામાં આવેલ છે અને સોફ્ટવેર પ્રોગ્રામમાં કોઈ ખામીના કારણે આવું થયેલ હોવાનું જણાવેલ છે, જેના કારણે અમોએ અન્યાય થતો હોય આ ભરતી રદ કરી નવેસરથી ભરતી કરવા માંગ કરવામાં આવેલ છે. આ બાબતે જે તે અધિકારીને પૂછતા તેઓએ જણાવેલ કે સોફ્ટવેરમાં કોઈ ખામી નથી અને આ રાજ્ય સરકારનું સોફ્ટવેર છે, જ્યારે ઉમેદવાર પોતે જ પોતાની અરજી અપલોડ કરવામાં ભૂલ કરે છે અને તેઓને તેમની ભૂલ બાબતે ફરી વખત પણ અરજી કરવાની હોવા છતાં અને તે અંગે જાણવા હોવા છતાં ફરી અરજી નહીં કરી આવા ખોટા આક્ષેપો કરે છે અને ફોર્મમાં જે કંઈ પણ જણાવવામાં આવેલ છે તે પૂરતા ડોક્યુમેન્ટ અપલોડ નહીં કરવાના કારણે તેઓની અરજી રદ થયેલ છે, જેથી આ બાબતે અમે અહીંથી કશું કરી શકીએ નહીં તેમ અધિકારી દ્વારા જણાવેલ છે. હવે જોવું એ રહ્યું કે બોટાદ જિલ્લાની આંગણવાડીની ભરતી રદ કરવામાં આવે છે કે નહીં અને તે અંગે શું પગલાં ભરવામાં આવે છે તે જોવાનું રહ્યું.
મારું નામ ચડોતરા કૃતિકા છે. મારો પ્રશ્ન એટલો છે કે મારી એમએસસીની ડિગ્રી છે એ સરદાર પટેલ યુનિવર્સિટીમાંથી છે, તો એના સીજીપીએ માર્ક્સનું સર્ટિફિકેટ અપલોડ કરવાનું એ લોકોએ કોઈ ઓપ્શન જ નથી આપેલો. અને હવે એ લોકો એવું કહે છે કે તમારે એની જોડે પીડીએફ જોઈન્ટ કરીને આપવી જોઈએ, તો તમારે સાથે એવું લખવું જોઈએ ને કે આ તમારે પીડીએફ આગળ પાછળ સેન્ડ કરવાની છે એવું એમ. મારી પાસે બે માસ્ટર ડિગ્રી છે, મેં પીજી ડીએમએલટી બી કરેલું છે, તો પોર્ટલ ઉપર એવો બીજો અધર ડિગ્રીનો ઓપ્શન જ નથી, તો હું ક્યાં અપલોડ કરું મારી બે ડિગ્રી? તો મને મેરિટમાંથી રિજેક્ટ કરી નાખેલી છે. આવું થોડી ચાલે. અને હવે મને એવું કહે છે કે તમે આ ભરતીને લાયક નથી. હું માસ્ટર કરેલી, મારી પાસે લાયકાત નથી આ ભણવાની. મારી માંગ એટલી છે કે મારું ડિપ્લોમા અને બે માસ્ટર ડિગ્રીના બેના કાઉન્ટ કરો ને કાં તો ભરતી રદ કરો, મેરિટ આખું ફરી વખત બહાર પાડો.
આવા કેટલા લાભાર્થીઓ છે?
અને હા, આખી સરદાર પટેલ આખી યુનિવર્સિટી છે, જીટીયુ આખી યુનિવર્સિટી, બધા કઈ સ્ટુડન્ટ ગાંડા ના હોય કે આવી રીતે ભૂલ કરીને આપે એમ.
આવા કેટલા
ભૂલ કોનાથી થાય? બે થી પાંચ જણાથી ભૂલ થાય, બધાથી થોડી ભૂલ થવાની છે. જ્યારે અમે સર્ટિફિકેટ કઢાવવા ગયા ત્યારે બી એ લોકો એવું કીધું હતું કે યુજીસી માન્ય યુનિવર્સિટી કે આટલી બધી મોટી ભૂલ ના કરી શકે એની અંદર એમ. દસ પાસ છે ને બાર પાસ છે, તો એમાં જે મેરિટ એ લોકો અમે એ લોકો એવું કહે છે કે અમારી જે ભૂલ છે એ લોકો અમે સુધારીશું. તો મેરિટની અંદર તમે લોકો ચેક કરાવજો મેરિટમાં કે એકને એક બેનનું ત્રણ જગ્યાએ નામ બોલે છે અને જે બેન અને બેઉના પર્સન્ટેજ અલગ અલગ છે. તો જે બેન વર્કરમાં ફર્સ્ટ નંબર ઉપર આવી શકતા હોય લાયકાત પ્રમાણે, અને એ બેન વર્ક હેલ્પરની અંદર ત્રીજા નંબર ઉપર કઈ રીતે આવી શકે? તો એમનું મેરિટ ખોટું છે, એમને ચેક નથી કરવું, બસ અમારા મેરિટ ઉપર ભોદ ફાળવો છે. અને મને એવું કહે છે કે તું લાયક નથી, એટલે શું કામ લાયક નથી હું? ફરી વખત કરો બસ. અને કા મને મારા પ્રશ્નનો જવાબ આપો હોય તો મને ફરી વખત આખું મેરિટમાં નામ લાવો, કારણ કે હું રિજેક્ટ લિસ્ટમાં પહેલા નંબરે છું, એટલે હું શું કામનો ભરતી માટે લાયક ગણાવું? દસ પાસ બાર પાસ ને તમે લોકો આન્સર આપી શકો અને અમને લોકો એમએસસી કરેલાના આન્સર નથી આપી શકતા.
મારું નામ જમોડ હેતલ. અમને આંગણવાડી તેડાગર માટે બોલાવ્યા હતા, કાર્યકર તેડાગર માટેની ભરતી માટે. અને એમાં એમને એ લોકો એવું કીધું હતું ગીવન્સ આપે, ગીવન્સ એમને આપ્યો એટલે અમે ગીવન્સ આપવા અમને રૂબરૂ બોલાવ્યા હતા, બરોબર. તો એ લોકો અત્યારે અમારું કાંઈ સાંભળતા નથી. મેં મારી ખુદની અરજી મેં કરી છે, મીન્સ કે અહીંયા મેં ફોર્મ ભર્યું ત્યારે મેં બધા સાચા ડોક્યુમેન્ટ નાખ્યા છે, તો એની પીડીએફમાં એમના પીડીએફમાં કેમ ખોટા છે એમ? તો એ લોકો એમ કહે છે કે અમારી પીડીએફમાં આવ્યા એ જ સાચા એમ. તો મેં જ્યારે ફોર્મ ભર્યું ત્યારે મેં જે ડોક્યુમેન્ટ નાખ્યા એ બધા મેં સાચા જ નાખ્યા છે, બરોબર. કોમ્પ્યુટરવાળાએ પણ મને સાચા ડોક્યુમેન્ટ એને મને કીધું કે મેં અપલોડ કર્યા એ બી સાચા જ છે, મેં બાજુમાં રહીને ફોર્મ ભરાવ્યું હતું, બરોબર. તો અહીંયા કેમ મારી ફેલની માર્કશીટ દેખાડે છે? અને હું અત્યારે બી હું સાચું ઓરિજિનલ જ લાવી છું, તો મારા અત્યારે ઓરિજિનલના કોઈ ડોક્યુમેન્ટ હાથમાં નથી અડતા. એ એમ કહે છે કે અમે કેવી એ સાચું એમ, તો એમના અરજીમાં તો મારું ખોટું જ હોય ને, કેમ કે હું સાચી છું એટલે હું અત્યારે ઓરિજિનલ આવી એમ. હા, ડોક્યુમેન્ટ ફરી ગયા છે. અને કાં અમારી અરજી રદ કરો અને કાં અમારું સાંભળો એમ, અને વ્યવસ્થિત કાં ભરતી જ આખી રદ કરી નાખો, કેમ કે એમની પીડીએફ જો અહીંયા જે ફરી જતી હોય તો અમે અમે સાચા જ છીએ એમ.
હા, એ લોકો કહે છે કે એમની ભૂલ હશે ને એ સુધરશે, બાકી અમારી ભૂલ હશે એ ના સુધરશે.
એમ કહે છે કે અમારી ભૂલ સુધરે એમ, અમારી તો અમને શું લેવાના ગીવન્સ માટે અહીંયા રૂબરૂ બોલાવ્યા?
તો
અમારી માંગ એમ કે કાં અમારી અરજી રદ જ કરો એમ, કાં ભરતી રદ કરી નાખો.
મારું નામ પ્રિયંકા પટેલ. સર, અત્યારે ભરતી ચાલે છે આંગણવાડીમાં, એના માટે મેં ફોર્મ ભરેલું છે. એમએસસી સુધીનો મારો અભ્યાસ છે. દસ અને બાર ઉપર આ ભરતી ચાલે છે, જેમાં મેં દસ ઉપર ડિપ્લોમા કરેલું છે જીટીયુમાં. જીટીયુનો પ્રશ્ન એ છે કે એ ગ્રેડ આપે છે, એ માર્ક નથી આપતી અને ટકા નથી આપતી. એટલે અહીંયા શું હોય કે માર્ક અને ટકા અપલોડ કરવાના હોય, એટલે પાછળ જીટીયુ ફોર્મ્યુલા આપે છે. આ ફોર્મ્યુલા જેના ઉપરથી તમે ટકા અને માર્ક્સ કાઢી શકો, એના ઉપરથી અમે માર્ક અને ટકા અપલોડ કર્યા છે, બરાબર છે. અને એ પ્રમાણે અમે ટકા કાઢ્યા છે અને મારું ફોર્મ રિજેક્ટ કર્યું છે એટલા માટે કે તમે એનું સર્ટિફિકેટ અપલોડ નથી કર્યું. પણ હવે માર્કશીટની પાછળ જ ફોર્મ્યુલા છે, તો એની માટે અલગ સર્ટિફિકેટની કોઈ જરૂર છે જ નહીં.
અને યુનિવર્સિટી આ એની જે છે ઓથેન્ટિક વેબસાઇટ છે, એના ઉપરથી પણ અમે આ બતાવ્યું છે અને ગ્રેવેન્સમાં અમે આ અપલોડ બી કરેલું છે, તો બી અમારી જે આ છે ફોર્મ એ રિજેક્ટ કરી દીધું છે. અમારી માંગ એ જ છે કે આ જીટીયુવાળા માટે એક્શન લે, અમારું ફોર્મ એક્સેપ્ટ કરે, અમને મેરિટમાં લે અથવા ભરતી રદ કરે.
હા, Programme officer, in charge programme officer Shardaben Desai. હું રેગ્યુલર ભાવનગર છું, પણ ચાર્જ મારી પાસે અહીંયા છે. આ છે એ આજે આ જે છે એ ગ્રીવેન્સ હતી. મેરિટ જાહેરાત જાહેર એકવીસ તારીખે થઈ ગયું, કોઈની અરજી રિજેક્ટ થઈ હોય, કોઈ અરજી એક્સેપ્ટ થઈ હોય તો એ લોકો ઓનલાઈન ગ્રીવેન્સ કરી શકે, કોઈને અન્યાય થયો હોય તો એના માટે, બરાબર. મને દાખલા તરીકે કોઈને અન્યાય થયો હોય તો એ ગ્રીવેન્સની અંદર આવી શકે. તો એ ગ્રીવેન્સ માન્ય જિલ્લા વિકાસ અધિકારીના અધ્યક્ષસ્થાને ગ્રીવેન્સ આજે જે ચોપન હતી એમાંથી કોઈ અરજી અમારા કોઈ સ્ક્રુટિની કરતી વખતે કોઈ સીડીપીઓ શરત કોઈના ભૂલ કરી હોય તો એ ડીડીઓ સાહેબને ઓનલાઈન અને હાર્ડ કોપી બે બતાવીએ કે સાહેબ, આમાં સીડીપીઓ ભૂલ કરી છે તો આ એક્સેપ્ટ કરવા પાત્ર થાય છે. પણ અરજદારે જ સ્વઘોષણા ન નાખ્યું હોય, દાખલો મામલતદારનો દાખલો રેસિડેન્ટની જગ્યાએ અનુસૂચિત જાતિનો દાખલો નાખ્યો હોય, પછી માર્ક ખોટા લખ્યા હોય, કુલ ગુણ ખોટા લખ્યા હોય, તો એ લોકો બધા એમ કહે છે કે હવે અત્યારે અમને આ બધું અમે અપલોડ કર્યું ને તમે અમને લઈ લ્યો. પણ એ સત્તા માન્ય જિલ્લા વિકાસ અધિકારી પાસે નથી. કમિટીની સત્તા એ છે કે કોઈ જાણી જોઈને સીડીપીઓ એની અરજી રિજેક્ટ કરી હોય તો એવી અરજી સાહેબના ધ્યાનમાં આવે અને આ પબ્લિસિટી થાય કે અને કોઈ અધિકારીઓ આવી ભૂલ ના કરે, કરતા હોય એ ના કરે અને રાજ્ય સરકારનો ચોખ્ખો વહીવટ થાય એના માટેની આ ગ્રીવન્સ છે. કુલ જાહેરાત એકસો દસ હતી વર્કર હેલ્પરની થઈને, એમાંથી અમારે ચારસો ને છોતેર જેટલી અરજી આવી હતી, એમાંથી આ ચોપન જણા ગ્રીવન્સમાં આવ્યા. જો સાંભળો, આ આ આ છે એ પીડીએફને લઈ દે, આખું ઓનલાઈન છે, પણ જે કંઈ જીટીયુવાળા હોય કે માર્કશીટની અંદર એબીસી ગ્રેડ લખ્યો હોય તો એ અરજદાર ખોલે ને એમાં પાંચમા નંબરની સૂચના છે કે જે કિસ્સામાં marksheet, grade, score, C P I, G C P A દર્શાવેલી કોઈ કિસ્સામાં યુનિવર્સિટી દ્વારા જારી કરવામાં આવેલી ગ્રેડ સ્કોરમાંથી ટકાવારી ગણતરી કરી અથવા તો યુનિવર્સિટીમાંથી કોલેજ પાસેથી જ ગણતરી થયેલી માર્કશીટ, ટકાવારીનું પ્રમાણપત્ર, માર્કશીટ ફરજિયાત અપલોડ કરવાનું રહેશે. હવે એને એબીસી ગ્રેડ નાખ્યા એ જીટીયુ એ અરજદારે, જો અરજદારે એકવીસ દિવસનો સમય છે તો એ યુનિવર્સિટી એને માર્કશીટ આપે છે. હું જુનાગઢની અંદર હતી, એ જે બેન ગ્રીવેન્સમાં આવ્યા હતા તો એકવીસમાં દિવસે એ એ આખું ગણતરી કરીને એને રજૂ કર્યું હતું આખે આખું, અને અમે એની અરજીમાં હતું તો ડીડીઓ સાહેબે અરજી માન્ય ગણી છે. અમારા બે વખતના અનુભવ છે. કોઈએ ભૂલ કરી હોય તો ડીડીઓ સાહેબ પોતે ગણતરી કરે કે ના, બરાબર કર્યું છે. આ ચોખ્ખું આ આ છે એ આમાં લખ્યું જ છે કે તમારે માર્કશીટ ફરજિયાત અપલોડ અને એ પીડીએફ કરીને જોઈન કરે તો આગળનો એની જે જીટીયુ વાળાની છે ને એમાં એબીસી ગ્રેડ લખ્યો હોય. હવે અહીંયા કે માર્ક બતાવે. હવે ચકાસણી કરવા દરમિયાન એબીસી ગ્રેડ વાળો હોય, અમને કેમ ખબર પડે એના માર્ક સાતસોમાંથી આ ત્રણસો છાસઠ મળે છે? એને પાછળની ફરજિયાત અપલોડ કરવાનું છે. અને આમાં તો આમાં બની જ ન શકે, કેમ કે આખા રાજ્યની રાજ્ય અને આ છે. અત્યારે અમે જે ગ્રીવન્સ સાંભળીએ એ ડીડીઓ સાહેબની સામે ટીવી હોય, અરજદાર પોતે જોઈ શકે કે તમે શું અપલોડ કર્યું છે. આમાંથી કોઈ આ ત્રીજી ભરતી છે અને આમાંથી કોઈ એના જે ડોક્યુમેન્ટ છે એમાંથી એક કોઈ ખેંચી ના લે અને કોઈ વધારાના નાખી ના શકે. એને જેટલા અપલોડ કર્યા ને એ તરત બતાવે. હા, એ એને એને બતાવ્યા અમે, એટલે એ અરજદાર એમ કહે છે કે મેં તો આ નાખ્યું. તો હવે એને શું કર્યું હોય કે એ અપલોડ કરતી વખતે એ કોઈ માણસ પાસે જાય છે, પોતે પોતે બેસીને નથી જોતા કે મારી અરજી કમ્પ્લીટ થઈ ગઈ છે, નથી થઈ. એ લોકો ઓલા કોમ્પ્યુટર ઓપરેટર પાસે જઈને અપલોડ કરાવે છે. અને આટલી બધી ગ્રેજ્યુએશન બહેનો હોય તો પોતાની જાતે અરજી જોવી જોઈએ કે મારી અરજી કન્ફર્મ છે. એકવીસ દિવસની અંદર મર્યાદામાં એ ખોટી અરજી થઈ હોય ને તો એ બીજી વાર કરે. કેટલા બહેનો પાંચ પાંચ છ છ વખત અરજી કરે છે કે મારી ભૂલ નથી થઈ ને. સોફ્ટવેરમાં કોઈ જાતની ભૂલ નહીં. ના ના ના, બિલકુલ. સોફ્ટવેર આખા રાજ્યની એકાયરે ભરતી તો તો કેટલી બધા મુશ્કેલીમાં મુકાય અને ત્રીજી વખતની ભરતી, એવું સોફ્ટવેર છે જ નહીં. આ સોફ્ટવેર એટલું ચોખ્ખું છે ઈએચઆર પોર્ટલ, કેમ કે અમારા અહીંયા ટેકનિકલ માણસો ગાંધીનગર આ આખું સોફ્ટવેર રાજ્ય સરકારે બનાવ્યું છે. જો એમાં એવું છે કે આંગણવાડી વર્કર માટે ધોરણ બાર પાસ હોય તો એને બાર અને હેલ્પર માટે ધોરણ દસ પાસ છે, તો બારમાની માર્કશીટ એને ફરજિયાત નાખવી પડે. હવે એ એને નાપાસ થયા છે એની નથી નાખી, પાસ થયા એની નાખી. કેમ કે આ છે ઓટો જનરેટ થાય, આ ફોર્મ જ ઓટો જનરેટ થાય. હવે એને બારમાનું નાપાસ થયું છે, એ પાંચ વિષયમાંથી ચારમાં નાપાસ થયા હતા, અને સોરી ચાર વિષયમાં પાસ થયા હતા, તો એ માર્કશીટ એને અપલોડ કરવી પડે અને પાસ થયા હતા એ કરવું. હવે કોઈ બેન છે ને નાપાસ થયાનું એનું માર્કશીટ અપલોડ ન કરે. હવે સાતસો આપણું જે હોય સાતસોમાંથી હોય કે છસો પચાસમાંથી કુલ ગુણ હોય તો પછી મેરિટમાં જ્યારે ત્યારે પ્રોબ્લેમ થાય સરકારને એ અને એ છે ને દાવો અમારા ઉપર સરકાર ઉપર ખોટો કરે. હવે બેને તો ભૂલ કરી જ છે, એને બે માર્કશીટ નાખવાની જરૂર હતી, એ નથી નાખી, ખાલી એક જ માર્કશીટ નાખી. અને માર્કશીટના આ છે ને આ બારમાના વીસ ગુણ ગણાય છે, એટલા માટે બારમાના જરૂરી છે. બારમામાં જ ક્લિયર નથી તો પછી કોલેજ એફવાય એસવાયને ગણવાતું જ નથી. ભૂલ એને અહીંયા પહેલાં જ પગલામાં જ ભૂલ કરી.